મારી ચોટીલાના ડુંગરોની ચામુ.
આ ઓય નશી ના હારા હારા પછી લેવા દે મને તો આ જંગલમાં હારા હેઠળ.
હા હા, પક્કુભાઈ તમે ત્યાં જણા આયા હો?
આવો આવો આવો. વો તા શું કરા, આ શિયાળાની ઢાંકી પડે જો.
તમે જણા લેવા આયા હતા. ઉભા રહો, મને દાવો ને પેલી બાજુ.
આ તમે ખોટી કરો છો કે આયા હોય પેલી મકા ખૂણામાં લેજો પાછા આવો.
મેં ખોટી કરે તમે ને. અલે હા, હવે કરવા તમે ભાગીને લેવા યાર. આ લોકો પક્કુભા, તમે બે જણા આવ્યા હતા?
હા બોલો. ના રે ભાઈ, હું તો એકલો આવ્યો હું.
ત્યાં પેલા બહાર બેઠું હતું, કોણ હતું?
જોય તો હું તો કોઈ જોયું નહીં.
આ પેલા કણ તો હું તો આ અહીંયા કોઈક બેઠું હે.
ના હોય, તમારે હારે કોઈ નહીં આવ્યું?
સાચી વાત. ના, હું તો એકલો આવ્યો.
તો હું એકલો આવ્યો હું.
તો અહીંયા કોઈક બેઠું જ હતું.
એમ
અમે વળી તમારું હે આવ્યું છે.
ના રે ભાઈ, હું શું આયા હારે લાવું કોઈ, હું તો બીવું કોઈ થી કહો
એટલે અહીંયા બેઠું ને કોક.
તો આવ્યું છે કોઈ ઘટના વેણવા. કેટલા હેઠળ વેણે કહો.
હા ભાઈ, એમાં તો પડી હતી ને શું કરે?
આ મારી ઓછી જો ખાઈ ગયું હે. આ જો, આ કાચું હે.
ન્યા ખાઈ જાય જો.
આ જો,
અમે તો હવે પાછા પાછા લ્યા.
આ મારો ભારો થઈ રહ્યો. આ જો ખાલી.
મને આવજો કે
આ શું ભાઈ?
પક્કુભા, મોસી આવજો તમારી મને.
હા કેમ ભાઈ?
તમે હેઠળ લઈ લો ને ત્યાં આવજો.
હું ઓછી ઓછી કોઈ ના લ્યો ત્યારે મને
ઓય
પણ કોનું હેઠું નહીં.
રાખતો, મારે ના
ઓય,
પણ આમાં કોટા બાકી છે.
જોવાનું પણ. હા
ખાવા ખાવા.
લા, આ ખરું તમે હોન કે
હવે હું વાહન કરે
ખાવા લાવ ખાવા.
આ ચોથી આવ્યું?
એ તમારા વાહન હતા તમે આવું તો બેઠા હતા.
ના ના, આ તો મારું બધું કોટા વકાડ એમ કરે હે.
ક્યાં દાડથી ખાધું નહીં, ખાવા ખાવું હે.
લે ભાઈ, ખાવા ચોટ લાબુ. આ ખાવા હોત તો મેં હેઠળ ના આયા હોત.
તમારે તો આવે મેં ખાવા જોવે. આ શું હે?
એ તો ફોન છે, ફોન લાય, ફોન છે.
આ માર કોમ આવશે, માર કોમ આવશે, માર કોમ આવશે,
એટલે ખલુબા, આ ગોડું છે શું? ફોન લાય, ફોન નકા ઓછી છોડ્યું મને.
માર કોમ આવશે. એ વાસી લાવો. ઉભા રહેજો, ઉભા રહેજો.
ઓછી હું હેઠળ આવ્યો હું.
વાસી આવજે, માં વાસી.
કેમ ભાઈ ઓછી ના મળે? હું પેલા ખલુબાને નહીં હાલતો.
માં નખ કાપો, નખ નખ કાપ.
લાવ ગોડા નખ ના કપરો, ઓછી ઓછી લાય.
હા, તમારે પાસે જો મને આલો રો ના મળે કોઈ.
ના ના, માર ફોન ઓછી લે તું. હા હા, જાજી ફોન ને ઓછી બે લાય.
બાર જ તો ઉભા રહો. વાસી ગોડવી પડશે હવે.
લે ખલુબા, મારો ગોડું એ ઉડો મારતો એટલે નહીં જોતો, હું તો આ હેડ્યો.
એ ડોહા, માં કોડિયલ
શું કરવા અમે હેઠળ આયા?
તાર કિરામ જેવો હાલ ને કે તને ઓછી છોડ્યો.
ઓ વગરામ શું અમે ખીચામાં લઈને આવે?
ગમે તે કાઢ ના લો, કોડી લે, કોડી લે, કોડી લે ને કા જો પૈસા કિરામ ના જે હોય કાઢ, પૈસા પૈસા કાઢ કી ઓને હવે કોડી છોડવી પડી છે.
કોળી શું કરે? કોળી જાય હેઠળ વેણવા લઈને આયા છું. આમાં પણ કોઈ નહીં. ઠીક ને આપણા પાસે પૈસા પૈસા એક રૂપિયા નહીં.
આ રહ્યો, આ નીકળ્યા, નીકળો બાજી, નીકળો, નીકળો, હડો.
શું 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 શું
પેલા વોહા થઈ ગયો, કોળી બોળી બધું લઈ લીધું.
હા, મારી વોશી ના લીધી, મારી વોશી લીધી, ફોન લીધો, મુડો ઉડી રહ્યો.
કોળી બોળી લઈ લીધું અને તમે ક્યાં નીકળી ગયા અહીંથી? અને મારે તો કોળી બોળી બધું લઈ લીધું, પૈસા હતા એ લઈ લીધા.
ગોડું છે.
હે તમે તો હા હા તો મૂક્યો.
ઓવે
હા લે
આપણે મુરો હેઠને લેવાની રે, હેઠને મિલને આવ્યો તો હું કેમ બેઠો ખબર હે?
તમે એ લેવા નહીં લે હેઠણા. એ મોબાઈલ કીધું પકુભા હોય લેતા હશે, પણ પકુભા તે દેખવાના જ ના.
મુરો ઉડી રહ્યો નેટ નેટ આ વોશી છોડવા આવ્યો હતો. તાણી
હે તો મને વાંચ્યો હતો મારે કોળી લઈને
મારી વોશી ના લીધી, તમને ત્યાં તો એ લઈ ગયો ને મારી વોશી
મારે પછી. હા આપણે હેડે પર ઘેર.
ઢહડો ના કે ફેર ભાઈ રાહ તો તાણી.
હેડો.
એટલે શું જોઈએ ભાઈ?
શું હાજે જંગલમાં જવું હે?
કેમ?
કેમ
બસ ખાલી
લા જંગલમાં મજા ગોડો છે.
અને પેલા મોહે થઈ ગયા અમે ના હાલ.
ના હોય ગોળ તો હોય કામે નહીં જવા
લા વાહે છે મારો છે, અમારું વોશિંગ બોશિંગ બધું લઈ લીધું.
કોળી બોળી બધું લઈ લીધું,
ના લઈ લે યાર.
આ કોરી હોય લઈ લીધી, મારી વોશિંગ લઈ લીધી.
ગોળો હે જ નહીં તમે યાર.
પૈસા લઈ લીધા.
શું
એટલે અમારે નહીં પડે, લેવાય નહીં રહ્યા. તારે ઓવે બધું રોલ
બધું લઈ લીધું, લૂંટી લીધું. શું શું લીધું?
ફોને લઈ લીધો.
કર્યું છે અમારે તો
હા, શું બધું કઈ નહીં છે. કોરિયન વોશિંગ બધું લઈ લીધું.
બધું લઈ લીધું.
ફોને લઈ લીધો, મારા પૈસા લઈ લીધા.
અમે તો આટલા દાડા જો પણ કોઈ આવું એવું કોઈ ના હોય,
એટલે ભાઈ પાછો મજા ને ખોટું અમને વાંચ લે તો ઉડી તું.
દાદા તું દાદા જાવું હોય તો.
કોઈ ના હોય યાર એવું.
જા તન જા ખા પૂરતા તન દી. ભત્રીજા છે ભાઈ કેમ લા જંગલમાં ગોડો આવે છે, એમ રમવા મજાજી.
હું જંગલમાં જઉં, જંગલમાં ગયા મજા આવે હે. હારું નહીં જઉં હો, હારું આટલે પાછો આવ્યો નહીં, આગળ નહીં જઉં
ઓવે ગોડો આવે છે ને મહિનો છે પાછો પાછો ભાઈ.
હા
લ્યા બધા જંગલમાં જોઈ છે, આ ઉડાવ છે નહીં.
હો, નહીં જઉં, નહીં જઉં.
તો ગુજરાત તો દાવડ દાવડ આપણે આપણે ઘેર.
જો આપણે ઘેરાડો.
અરે હાય હાય, ગેમો ગેમો તો થઈ ગયું હે. આ મારો બેટો ગોડો ગોડો કરતા પકુભાની એ ગોડો એમ તો કેવો હશે? પકુભાની મોટા હતા તો ઉડી હેડ્યા. ના, મારે નક્કી કરવું પડશે એ ગોડો કેવો હે.
સચે સચે જા તમે રાખ.
જો હા બે આ તાર
આડું જંગલ છે ને, પેલા બે ક્યાં બેઠા છે? એ ગોળા ગોળો જ નહીં બતાવવું પડશે મારે. એટલે આ પકુબા તો એ કહેતા હતા, તો બે ગોડા છે. ઓઠે જઈને જોતા આવું એમ કની જાવ પાડી જાય, મન લઈ જાય.
ઓ બે દાદા
વધારે ના લો.
કો તું તો લુખવાડ હતી.
ખીજે તપાસ કરવા પણ
ખીજન હતો, એક ખીજું હતું જ.
તાણે ઓ સીધા આવી જાય.
આ બે ના ઓવે ઓવે
15 રૂપિયા 20 રૂપિયા દેતા ફોન પણ હશે.
20 રૂપિયા જ લેશે. ફોન તો છે, 20 લાખનો ફોન છે.
20 લાખનો
ઓવે
તો એટલે જ ના હોય.
તો પાસપોર્ટ શું છે?
આપણે હાલ દેવ 10,000
હા, આપણે આપણું કામ થઈ જાય. આવો આ જો.
બે તેણા આ તારું તું.
ઓવે
હું તો ઉતાવળ કરીને ઉડ્યો.
એવું હે, તને મળ્યા તા ચોય
ભેગા ગયા હતા કે ગોળો છે. હું નક્કીમાં ભાઈ રોલ કર્યો અને હું તો પડતો આખર તો ઉડ્યો પાછો.
હે એવું હે.
તાણી હમું પડી ગયું,
અરે આપણે તો સામું પડી ગયું.
હમું પડી ગયું.
બીજો આવતો હશે, બીજાને બીજો આવતો હશે.
અરે તું બીજો આવે છે બસ.
હું વાત થઈ દઉં જરા.
હો હા, હવે આમ તો જાજો. હા,
હા બેટા, ગોડાનું મોહલું કાઢીને સુર છે ને અરે આ ખરાબ કરશે. હું ખલુબા ફોન કરું. હલો ખલુબા, ઘેર છો ને તમે? તો પકુબા બે છે, તમે હાલ આવો જંગલમાં ડાયરેક્ટ. હું સોર પકડ્યા હે, વિડીયો બનાવી આખું એનું. ગોડા નહીં, આ તો સોર છે, આખું વિડીયો બનાવ્યું છે. હા તમે આવો રા હો, પકુબા લાવજો. બસ.
શું હે ભત્રીજો, શું હે?
હા આ રહ્યો,
આ તો ફોન કર્યો તો છે.
આ વિડીયો તો કરું. સોર છે અરે ગોડા નહીં કોઈ.
હે બાપુભા,
ત્યાં મારા બેટા તને અરે ગોડાઈ ચોરી કરતો ચોરી છે લ્યા.
આમ કઈ જે હે તો આ ફોને હતો એને ખાય ને.
હા,
હાલો તો અહીંયા હેડો, અહીંયા હેડો.
હડો હડો આ પકુબા, આમ કઈ જો હે.
પકડ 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 તો ગોતો પડશે ને. શું હે?
પેલો ફરે જો હીરો છે ને. હેડો તમારું હે ને એ ઈ ઘોડી ઓછી મારો છે.
વે એ કોડી ઓછી ની કર ભાઈ. વે વે
આ અરે પકુબા તમાર સોર. એ ઉઠ ભૂતા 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 તું ભૂતા
કોણ તમે?
લુકા, તું ગોડું છી, તું
ઓવે
તું ગોળો છે.
ગોડું છી, પારા
ઓવે
પૈસા લાય, પૈસા લાય મારા.
ગોડું છી.
એ પકુબા, ઓ મારો બાર લઈ લો.
બાર લ્યો રોડો.
હડો હાલ બાર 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 બાર.
ના, તારા પૈસા લેવા લેવા.
હા, તું ગોડા છે, આ ગોડા છે.
છોડી મેલો મને.
ખલુબા, હવે ખલુબા ઓને ઓય ઉભો રાખો.
આ રાતો આ આવો બે.
ઓય ભરાવો.
બસ, બારો બારો બારો.
ઉડે ના.
ના ઉડે, હવે શું ઉડશે? તું ગોડો હે એમ?
હવે
હા,
પેલું વિડિયો લાય ભત્રીજા,
જી વિડિયો.
બેહારો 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 બેહારો.
ભત્રીજા વિડિયો બનાવ.
આ રીતે ભરું, આ તું ભરું લે.
આ શું થાય છે વિડિયો? આ તાર ભાઈ છે,
આ તો મારા દોસ્તાર આયો તો.
દોસ્તા નહીં લે તે ઓબલ્યું મોય
તાર ભાઈ છે તું નહીં? હા બોલ.
હાથ બોલ.
માર ભાઈએ હું બોલાવ આજ.
આ નાટક કેમ કરે આવા?
ન્યાજી નાખો, ન્યાજી નાખો.
આ નાટક કેમ કરે?
બધા લૂંટવાના ધંધા અમારા,
શેના માટે? લૂંટવાની વાત કરે, લૂંટવાની વાત કરે,
લૂંટવાના લૂંટવાના.
એ એ પકુબા
લૂંટવાની વાત. હે
ઓવે,
પકુબા પકુબા, ખલબા, હું શું કહું
લા ખલબા, પૈસા લઈ લો,
લા પૈસા.
ખલબા, આપણે મારે કોઈ નહીં થાય અને પોલીસ કેસ ન કહો ડાયરેક્ટ.
તમે શું કરો? મારા ભાઈ કરવા જાય હમણાં.
ભાઈ ભાઈની વાત કરે છે, ફાઈન નહીં જવાની.
પૈસા કાઢી લો.
વાના દે એક માર પહેલા ને એક મારા.
એટલે આ તો આ વખત એ વાળું સારું તો, એ વાળું સારું તો.
આ મારા ભાઈ બોલાવો આજ.
હું શું કહું vagubha, પોલીસ શીખી નખો અને ઓવે પુરાવો પુરાવો.
હા, પોલીસ કેસ કરવો હોય?
આવા ચોર આવે આપણો ગામમાં રહે ને તો ચોરી વધી જાય.
પોલીસ કેસ નહીં કરો આપણે.
તો શું કરવું એ?
એનો ભાઈ ભાઈ કરે કે ભાઈને બોલાવો.
લે ફોન કર મત, લે તારા ભાઈ ફોન કર.
ફોન કરી લે તારા ભાઈને.
ભાઈ બેન ફોન નહીં કરતો હું.
ભલા ફોન લાય.
આપણે એમ કરો, હવે ફોન બોન નહીં કરો, હેડો પોલીસ સ્ટેશન લઈ જવો.
હા, હાલો લઈ લોડો.
પકડો.